જૈન જાગૃતિ સેન્ટર દિયોદર દ્વારા છાસ વિતરણ કાર્યક્રમ યોજાયો. અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે અને ઉનાળાની ગરમીના લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે, ત્યારે વિવિધ સંસ્થાઓ દ્વારા ઉનાળાની ગરમીથી બચવા માટે અલગ અલગ ઠંડા પીણાના વિવિધ કેમ્પો યોજી જનસેવા કરતા હોય છે. જેમાં દિયોદરના આજુબાજુના ગામડાઓમાંથી ખરીદી કરવા આવતા લોકો તેમજ દિયોદરના લોકો માટે ગરમીથી રાહત મળી રહે તે માટે જૈન જાગૃતિ સેન્ટર દિયોદર દ્વારા છાસ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ છાસ વિતરણ કાર્યક્રમ એક મહિના સુધી ચાલશે, જેમાં આજુબાજુના ગામડેથી દિયોદર ખરીદી કરવા આવતા લોકો માટે સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે અને આ કેમ્પ દરરોજ સવારે 11 વાગ્યાથી કરીને બપોરના 3 વાગ્યા સુધી ચાલશે. આ કાર્યક્રમમાં જૈન જાગૃતિ સેન્ટર દિયોદરના પ્રમુખ અનિલભાઈ કે દોશી, સ્થાપક પ્રમુખ અશોકભાઈ બી શેઠ, મંત્રી સી કે શાહ, ભારત વિકાસ પરિષદમાંથી જામાભાઈ પટેલ, જયંતિલાલ દોશી, પત્રકાર મિત્રોમાંથી અનુપ ઠાકોર, દશરથભાઈ પ્રજાપતિ તેમજ જેસીસીના સદસ્યો, ગામના લોકો પણ બહોળી સંખ્યામાં જોડાયા હતા અને છાસ વિતરણ કાર્યક્રમનો લાભ લીધો હતો. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
અત્યારે ઉનાળાની ફૂલ સિઝન ચાલી રહી છે, ચારે તરફ ગરમી છે, લોકો ત્રાહીમામ ભોગાઈ રહ્યા છે. ત્યારે ગ્રામીણ વિસ્તારોમાંથી તાલુકા મથક દિયોદર ખાતે આવતા લોકો માટે તથા અહીંના લોકો માટે, બેંકમાં આવતા લોકો માટે પણ ઉનાળાની ગરમીની અંદર એમને આશીર્વાદ રૂપે બની શકે એ માટે જૈન જાગૃતિ સેન્ટર બોર્ડ દ્વારા ના સહયોગથી જૈન જાગૃતિ સેન્ટર દિયોદર દ્વારા છાસનું વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. એ પૂરો એક મહિનો ચલાવવામાં આવશે અને લોકો સારી રીતે લાભ લઈ રહ્યા છે.
સેન્ટર દિયોદર અને બોમ્બે સેન્ટરના સહયોગથી આખો વૈશાખ મહિનો છાસના વિતરણનો પ્રોગ્રામ રાખેલો છે.